નમસ્કાર દોસ્તો, ફરી એક વખત જિલ્લા collector દિગ્વિજયસિંહ જાડેજા છે તેનો ખેડૂતો જય જયકાર કરી રહ્યા છે, ગ્રામજનો પણ તેનો આભાર માની રહ્યા છે. અત્યારે અમે છે Gir Somnath જિલ્લાના કોડીનારની અંદર. કોડીનાર નજીક અંબુજા સિમેન્ટ કંપની છે અને તેને અડીને આવેલું છે નવા ગામ. આ નવા ગામમાં અત્યારે ડિમોલેશનની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. 3 જેસીબી રાખવામાં આવ્યા છે, પરંતુ એ પહેલા અહીંયા બતાવવાના પ્રયાસ કરી જુઓ, મુખ્ય રસ્તા ઉપર આ વંડો હતો, આ વંડાને અત્યારે જમીન દોસ્ત કરી નાખવામાં આવ્યો છે. લાંબા સમયથી આ જે ગામને જોડતો રસ્તો છે, જે મુખ્ય હાઈવે સાથે આ રસ્તો 4 કિલોમીટર લાંબો છે અને ત્યાં આ નજીકમાં આ વંડો હતો તેને તો ધ્વસ્ત કર્યો છે, પરંતુ અહીંયાથી આ ગામના રસ્તાની શરૂઆત થાય છે. 4 કિલોમીટર આ જે રસ્તો છે તે સાંકડો હતો, જેને લઈને ગામ લોકો છેલ્લા અનેક દાયકાઓથી માગણી કરતા હતા કે આ રસ્તાઓને ખુલ્લા કરવામાં આવે. રસ્તાઓ પર બે વાહન છે તે અરસપરસ તેને પસાર થવામાં મુશ્કેલી પડતી હતી, પરંતુ આખરે આ લોકોની વાત છે એ દાયકાઓ બાદ, વર્ષો બાદ આજે તેનું નિરાકરણ થઈ રહ્યું છે. જિલ્લા collector દિગ્વિજયસિંહ જાડેજા છે તેના દ્વારા અત્યારે અહીંયા પર ડિમોલેશનની પ્રક્રિયા છે, જે પ્રશાસન છે તે અત્યારે ડિમોલેશનની પ્રક્રિયા શરૂ કરી છે અને આ 4 કિલોમીટરનો જે રસ્તો છે તે ને ખુલ્લો કરવામાં આવી રહ્યો છે. લગભગ 15-16 ફૂટ જેટલો આ રસ્તો છે તે ખુલ્લો હતો અને ત્યારબાદ આ રસ્તા ઉપર દબાણો છે તે બિલકુલ રસ્તાને નજીક પહોંચ્યા હતા, પરંતુ હવે આ રસ્તો છે તે નવા ગામનો રસ્તો 16 ફૂટ નહીં પરંતુ 33, 32, 33 ફૂટ જેટલો ખુલ્લો કરવામાં આવી રહ્યો છે, જેને લઈને આ 3 જેસીબી મશીનો છે, અત્યારે અધિકારીઓ છે તે અહીંયા પર પહોંચ્યા છે અને 3 જેસીબી મશીનને કામે લગાડવામાં આવ્યા છે. શરૂઆતમાં અહીંયાથી શરૂઆત હાઈવે પરથી કરી છે અને હવે આ ધીમે ધીમે ગામ તરફ જશે. અત્યારે અહીંયા પર માપણી ચાલી રહી છે જે અધિકારીઓ છે તેના દ્વારા અને આ રસ્તો છે તેને ખુલ્લો કરવામાં આવી રહ્યો છે. મારી સાથે ભાવિનભાઈ છે, તો તેમને પૂછીએ અહીંયા પર કઈ ઇસ્યુ છે જેને લઈને અહીંયા પર કંઈક ભાવિનભાઈ સાથે વાત કરીએ. ભાવિનભાઈ, શું તકલીફો હતી? આજે ડિમોલેશન કર્યું છે, ક્યાં ક્યાં ડિમોલેશનની માગણી હતી, આખી વાત કરો.
જો અમારા ગામનો રસ્તો હાઈવેથી જોડતો મુખ્ય રસ્તો છે, અમારા ગામનો જોડતો આ.
3.5 કિલોમીટર જેવો લાંબો રસ્તો છે. છેલ્લા 15-20 વર્ષથી ધીમે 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 ખેડૂતો અને બીજા લોકો દ્વારા દબાણ થઈ અને અમારા રોડ લગભગ 8-10 ફૂટનો જ રોડ પહોળો હતો. આવી સ્થિતિ સર્જાઈ ત્યારે એવી બધી સમસ્યાઓ થતી હતી કે જ્યારે ચોમાસામાં પાણીના નિકાલ માટે અમારા ગામમાં જ્યારે રસ્તો પહોળો હતો ત્યારે તમામ ગટરો હતી, એ ગટરો મારફત પાણીનો નિકાલ થઈ જતો, ખેડૂતોને કોઈ જાતનું નુકસાન થતું ન હતું. અને બીજા નંબરમાં કે આજે અભ્યાસ અર્થે બહાર ભણવા જવામાં મોટી કોઈ સ્કૂલ બસો અમારા ગામમાં નથી આવતી, ટ્રક જેવા વાહનો અમારા ગામમાં આવતા બંધ થઈ ગયા. આવી બધી ઘણી સમસ્યાઓ છે. ટ્રેક્ટર ખેડૂતોનું ગામ છે અને ટ્રેક્ટરોની અવર જવર હોય ત્યારે એક ટ્રેક્ટર કોઈ આવે ત્યારે સામેથી બીજું કોઈ વાહન પ્રસાર ન થઈ શકે, બે વાહન સામ સામે તરી ન શકે. આવી ઘણી બધી સમસ્યાઓ હતી. આ બધી સમસ્યાઓને ધ્યાને લઈ અને જ્યારે આપણા collector સાહેબ દિગ્વિજયસિંહ જાડેજા સાહેબની અમે ઘણા બધા ગામમાં ડિમોલેશન અને દબાણ હટાવવાની કામગીરી જોઈ અને અમને પણ એમ થયું કે ભાઈ આપણે આવી અરજી કરીએ, ત્યારે અમે સમસ્ત ગામજનો collector સાહેબ પાસે ગયા, દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ પાસે, અને અમને તાત્કાલિક અમારી ફરિયાદ સાંભળી અને વહેલામાં વહેલી તકે આપવાનું વચન આપેલું કે ભાઈ. અને આજે તમે જોઈ શકો છો લગભગ 4 જેટલા જેસીબી અને આરએનબીનો સ્ટાફ, મચ્છર સાહેબ, મયુરભાઈ બધા આવ્યા છે અને રસ્તો ખુલ્લો થઈ રહ્યો છે.
સર, કેટલો રસ્તો લાંબો છે, કેટલા ફૂટનો હતો, હવે કેટલો થશે,
12 ફૂટ જેવો જ રસ્તો લગભગ દબાણ થતા થતા રહ્યો હતો અને હવે 33 ફૂટ જેવો ખુલ્લો, અત્યારે 33 ફૂટનું કીધું છે.
કેટલી લંબાઈ છે,
અંદાજે 3.25 3.5 કિલોમીટર જેવી લંબાઈ છે.
collector ને શું કહેવા માંગો છો?
અને સાહેબનો ખૂબ ખૂબ આભાર અને સાહેબનો અમે સન્માન આગળના દિવસોમાં કરવાના છીએ ગામજનો.
ઓકે ભાવિનભાઈ, thank you. તો આ ભાવિનભાઈ હતા. હું ફરી એક વખત આપને પાછળના દ્રશ્યો બતાવીશ કે અહીંયા પર આ ડિમોલેશનની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. અહીંયાના જે Gir પંથકના લોકો હતા તેનો પ્રશાસન પરથી વિશ્વાસ ઉડી ચૂક્યો હતો. અનેક રજૂઆતો અનેક વખત અનેક સમયે કરવામાં આવી હતી, પરંતુ કોઈ રજૂઆતોનો પગલાં નહોતા લેવામાં આવતા, કારણ કે દબાણોને લઈને અહીંયા ખૂબ ઇસ્યુ હતા. પરંતુ છેલ્લા એક વર્ષથી દિગ્વિજયસિંહ જાડેજા અહીંયાના collector બેન નવા આવ્યા અને collector ના આવ્યા બાદ ઝુંબેશ હાથ ધરવામાં આવી અને હવે ગીરના ખેડૂતો છે તે આ collector નો જય જયકાર કરી રહ્યા છે. અને તેનું કારણ એક જ છે કે તેને જે મોટી મુશ્કેલીઓ હતી રસ્તાની એ દૂર થઈ રહી છે, ગામ લોકોની મુશ્કેલીઓ દૂર થઈ રહી છે, જેના કારણે જે collector એ 40-50 વર્ષથી જે કામ નહોતા થયા એ અત્યારે થઈ રહ્યા છે. આ તમામને અમે વિડીયોના માધ્યમથી એક મેસેજ આપવા માંગીએ છીએ કે લાભ છે તે ઉઠાવી લો. collector દિગ્વિજયસિંહ જાડેજા જ્યાં સુધી અહીંયા છે ત્યાં સુધી આપને દબાણના કામ હોય તો આપ અચૂકથી રજૂઆત કરો, કારણ કે આપને એનું રિઝલ્ટ છે તે તત્કાળ મળશે.
ઘણા બધા કલેક્ટરો આવ્યા છે અને ઘણા બધા આવનારા દિવસોમાં અલગ અલગ કલેક્ટરો આવશે, પરંતુ ખેડૂતોની જે મુખ્ય સમસ્યાઓ છે, જે ગામડાઓની મુખ્ય સમસ્યાઓ છે, તેનું નિરાકરણ ખૂબ લાંબા સમયે થતું હોય છે, ખૂબ ઓછું થતું હોય છે. એટલા માટે કહીએ છીએ કે કલેક્ટરને રજૂઆત કરો. જે લોકોએ રજૂઆત કરી છે અને ત્યાં હજુ જેસીબી નથી પહોંચ્યા, તો એવું ના માનતા કે નહીં પહોંચે. દરેક ગામના વારા આવે છે અને ક્રમ બાય ક્રમ આ ગામડાઓ છે તેના દબાણો દૂર થઈ રહ્યા છે. એટલું જ નહીં, ગૌચરણો આ જિલ્લાના 150થી પણ વધુ ગામોના ગૌચરણો ખાલી કરાવવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં પણ ગૌચરણમાં દબાણો દૂર કરવાની કામગીરી છે તે હાથ ધરાશે. આપને અમે એક જ સવાલ પૂછવા માંગીએ છીએ કે છેલ્લા એક વર્ષમાં ગીર સોમનાથ જિલ્લામાં જે થઈ રહ્યું છે, collector દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, એને લઈને આપ શું માનો છો, આપ શું વિચારો છો, એ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો.